નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફરી એક વખત આજના એક નવા વિડીયોમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે કે PM-Kisan સન્માન નિધિનો 20મો હપ્તો મિત્રો 2 ઓગસ્ટને દી તમામ ખેડૂતોના ખાતામાં જમા થઈ ગયો છે. પણ મિત્રો, બહુ ઝાઝા ખેડૂતોના ખાતામાં હજી આવ્યો નથી. એનું શું કારણ છે, કઈ ભૂલ કરી છે ખેડૂતોએ અને હપ્તો અટકી ગયો છે, એ પાછો આવી શકે છે કે નહીં, એનો આપણે કમ્પ્લીટ વીડિયો બનાવી રાખ્યો છે મિત્રો, જે તમને સ્ક્રીન ઉપર બતાવી છે. એ વીડિયો તમારે ચેનલમાં જોઈ લેવાનો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ આપી છે, ત્યાં જઈને પણ તમે જોઈ શકો છો. હવે મિત્રો, આજને આ વાત કરીએ તો મિત્રો, હવે 20મા હપ્તા બાદ 21મા હપ્તાની કન્ફર્મ તારીખ શું છે અને મિત્રો, હવે 21મા હપ્તા લેવા માટે તમારે થોડાક અમુક નવા નિયમો આવી ગયા છે. એ નિયમો તમારે ફરજિયાત માનવા પડશે, નકર તમારે 21મો હપ્તો નથી આવવાનો. એટલા માટે મિત્રો, વિડીયોને અંત સુધી જોતા રહેજો, જરી કંઈ સ્કીપ ન કરતા અને તમારા મિત્રોને શેર કરવાનું તો ભૂલતા જ નહીં. અને આવા જ માહિતીના અને ખેડૂતને લગતા વિડીયો જોવા માગતા હોય તો મિત્રો, આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલી ઘંટડી બટનને દબાવી દેજો. હવે મિત્રો, વિડીયોને અંત સુધી જોતા રહેજો એટલે તમને સંપૂર્ણ માહિતી સમજાઈ જાય અને તમારે કોઈ પણ જાતનો અટકાવો હવે આગળ છાતા ન થાય. તો મિત્રો, હવે આપણે વાત કરીએ તો 21મો હપ્તો મિત્રો ક્યારે આવવાનો છે અને એની શું કન્ફર્મ તારીખ છે અને કઈ 5 એવી ભૂલ છે અને 5 કયા એવા નવા નિયમ છે એ આપણે જાણવાના છીએ. તો મિત્રો, સૌથી પહેલી ભૂલની નંબરની વાત કરીએ તો મિત્રો, હવે તમારે e-KYC અધૂરી હોવી. મિત્રો, જો તમારી e-KYC અધૂરી હશે મિત્રો, તમારે ઘણા મિત્રોને નંબરના ઓટીપીથી e-KYC complete કરી નાખ્યું છે મિત્રો, એનાથી નહીં ચાલે. તમારે બાયોમેટ્રિક પણ તમારે કરવું જોઈશે એને, એટલે કે તમારો અંગૂઠો અથવા તો કોઈ પણ જાતનો આંખનો પણ સ્કેન કરીને તમારો બાયોમેટ્રિક ટેસ્ટ થાય છે મિત્રો. પછી તમારી જે e-KYC પૂરી થશે એ મિત્રો તમારે ચાલશે, વગર નકર મિત્રો તમારે એ ચાલવામાં હાંકવામાં આવશે નહીં. અને તમારે નજીકના CSC centre અથવા ઓનલાઈન પોર્ટલથી મિત્રો તમે આધાર કાર્ડની e-KYC ફૂલ કરાવી શકો છો અને કન્ફર્મ રીતે બધું થઈ જાય. હવે મિત્રો, બીજી ભૂલની વાત કરીએ તો આધાર કાર્ડ અને બેંક ખાતાના નામમાં ફરક. મિત્રો, આધાર કાર્ડ અને બેંક ખાતામાં નામમાં એકદમ મેચ ન હોવું. ઘણા મિત્રો આધાર કાર્ડ ઉપર લખેલું હોય ભરતભાઈ પટેલ અને ખાલી બેંકમાં અને એમાં લખેલું હોય ભરત પટેલ, તો પણ મિત્રો એ નહીં ચાલે. તમારે જેવું આધાર કાર્ડમાં હશે એવું જ બેંકમાં હોવું જોઈએ, નામમાં કોઈ ફેર ના હોવો જોઈએ. હવે મિત્રો, કડક થઈ ગયું છે બધું. અને મિત્રો, ત્રીજી ભૂલની વાત કરીએ તો બેંક ખાતું અને આધાર કાર્ડ સાથે લિંક ન હોવું. મિત્રો, આધાર કાર્ડને તમારે હવે બેંક અકાઉન્ટ સાથે લિંક રાખવું જોઈશે, નકર પણ તમારે હપ્તો અટકી જશે. અને બેંક ખાતું આધાર કાર્ડ સાથે એનપીસીઆઈ મેપ થયેલું હોવું જોઈએ. આ ચેક કરવા માટે મિત્રો, તમારે બેંકમાં જાઓ અથવા તો તમારું ડેબિટ ખાતું એટલે કે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર માટે સક્રિય નથી તો એને તમારે સક્રિય કરાવી લેવાનું છે બેંકે જઈને. હવે મિત્રો, તમારે ફરજિયાત જવું પડશે, નકર તો મિત્રો હવે કડક કાયદા થઈ ગયા છે, કારણ કે મિત્રો ઘણા ખોટા ફ્રોડ પણ થાય છે. એના માટે સરકારે આ કડક કાયદા અને નિયમો લાવ્યા છે. ચોથા મિત્રો વાત કરીએ તો જમીનના દસ્તાવેજ અપડેટ ન કરવા. જો તમારી જમીન વેચાણ, ખરીદી અને વારસાગત ફેરફાર વેચણી થઈ ગઈ હોય અને જમીનના રેકોર્ડ હાથ બારના અપડેટ ન હોય તો પણ મિત્રો, તમારી યાદીમાંથી નામ તમારું ઇઝીલી કાઢી નાખવામાં આવશે અને તમારે હપ્તો અટકવાનો છે. મિત્રો, હમણાં જ તાલુકા કચેરીએ ઈ ધારા કેન્દ્રમાં જઈને તમારા જમીનના દસ્તાવેજ અપડેટ કરાવી નાખો. અને મિત્રો, છેલ્લી અને પાંચમી ભૂલ કે મિત્રો, પાત્રતા ખોટી હોવી. ઘણા મિત્રો સરકારી નોકરીમાં હોય, આવક મર્યાદાથી વધુ કમાણી કરવી અને નોન એગ્રીકલ્ચર જમીન બતાવવી, આ બધા કારણે તમારું નામ કાપી નાખવામાં આવશે. મિત્રો, PM-Kisan સન્માન નિધિ નબળા વર્ગના અને મીડિયમ ખેડૂતો માટે છે. અને અત્યારે મિત્રો ઘણા મોટા એસટીમાં અથવા તો સરકારી વિભાગમાં કામ કરતા હોય છતાં પણ એ આમાં અપ્લાય કરે છે. તો મિત્રો, એ હવે નથી થવાનું. આ યોજના માત્ર નબળા વર્ગ અને મીડિયમ વર્ગના ખેડૂતો માટે જ છે, જેને કોઈ પણ જાતની સરકારી નોકરી અથવા તો આવક નથી, ઓનલી ખાલી જમીન ઉપર જે આધાર રાખીને બેઠા હોય છે એને જ મિત્રો આ યોજનાનો લાભ આપવામાં આવશે. હવે મિત્રો કડક કાયદા થઈ ગયા છે, હવે ચેકિંગ વધી ગયું છે, જેના કારણે હવે આવા મોટા તમારે ભૂલ નથી કરવાની. અને હવે મિત્રો આવી નાની નાની ભૂલથી પણ તમારો હપ્તો અટકી જશે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ છે. જો તમને વીડિયો પસંદ આવ્યો હોય અને જો આવા જ ખેડૂતને લગતા અને માહિતીના વીડિયો જોવા માંગતા હોય તો મિત્રો, આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી નાખજો અને બાજુમાં પેલી ઘંટડી બટનને દબાવવાનું ન ભૂલતા, જેનાથી તમને દરરોજના મેસેજ તરત જ મળતા રહે. અને મિત્રો, અત્યારે ઓનલાઈન તમારે ખોટા ફ્રોડના વીડિયો પણ જોવાની જરૂર નથી. ઘણા યુટ્યુબર ખોટા કહે છે કે તમારું બેંકની ડિટેલ્સ અમે નાખો, અમને નાખો, અથવા તો તમારો મોબાઈલ નંબરને એવું બધું કરીને મિત્રો તમારી સાથે ફ્રોડ કરી નાખશે. અત્યારે મિત્રો એવું કોઈ પણ જાતની તમારે ડિજિટલ ખાતાને લગતી માહિતી કોઈને શેર નથી કરવાની, તમારી પાસે જ રાખવાની છે. અને મિત્રો, આપણે આ ચેનલમાં તમામ ખેડૂતોને આ જ રીતની શીખવવામાં આપીએ છીએ અને ખેડૂતોને હોશિયાર બનાવીએ છીએ આજના ડિજિટલ અને આવા મોબાઈલના યુગમાં. તો મિત્રો, વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, સબસ્ક્રાઈબ કરી નાખજો અને તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો મિત્રો, આજ માટે આટલું જ છે. જય હિન્દ, જય કિસાન.